આજે જનરલ બોર્ડ હતું, તેમાં અમે પુરવણી મૂકી હતી કે ગઈ ગયા વર્ષે ચોમાસામાં ભયંકર દુર્ઘટના બની હતી વરસાદને કારણે. કેટલા માણસોના હારા હારી બબે બબે ત્રણ ત્રણ લાખના માણસોના માલ, કપડાં પહેરવાના નહોતા રહ્યા, ખાવાના દાણા નહોતા રહ્યા, ગાડીઓ માણસોની તણાઈ ગઈ હતી. તો અમે આ ચોથો બોર્ડ વાથ્યા અમે પુરવણી મૂકી છે કે આ હોકરા દબાણનું હું કર્યું, તમે હોકરા દબાણનું હું કર્યું? ખુદ હું તો સોળે દાડે કહું છું કે પુનિત શર્માએ જે બાંધકામ કર્યું છે, બિલ્ડર બિલ્ડર પોતે છે, દબાણ કામ પુનિત શર્માએ જ કરાવ્યું છે. અત્યારે જો એ દબાણ અમે એનો ઠરાવ કરવાનું કીધું કે ભાઈ ઠરાવ કરો બોર્ડમાં કે કાલે વારે પોરની પોરની જેમ જાનહાની થાય તો આનું જવાબદાર કોણ? અમે પુરવણી મૂકી હતી, પુરવણીમાં છે ઠરાવ કરવાનું કે આનો જવાબદાર કોણ, એમાં મારી પુરવણીમાં છે. તો એ કીધું એટલે ધડાઈ એને રાષ્ટ્રગીત ચાલુ કરી દીધું, ન કર્યું. બસ રાષ્ટ્રગીત પછી મેં કીધું કે ભાઈ આ ઠરાવ કરો, તમે તમને કરવાનું કીધું હતું, તમે રાષ્ટ્રગીત ચાલુ કરી દીધું, અમે એનું અપમાન ન કરી શકીએ. તો તમારે આ કાલ સવારે પોર પાંચ માળની બિલ્ડિંગ પડી ગઈ, ચાર જણા મરી ગયા, છેલ્લે કમિશનર ઉપર ઓઢાડી દીધું અને પોતે હાથ અધર કરી દીધા. તો હવે ઓણ પોરની જેમ ઓણ સીધી થાય તો એ જવાબદાર કોણ? એ ઠરાવ કીધું એટલે મને ગાય બોલવા માંડ્યો કે તું કોણ કેવા વાળી, તારે થાય કરી લેજે, તું આવીને તેવીને. હવે હું એની માં સમાન છું, મને એ એવી શબ્દ બોલ્યો. કાલે વારે મારી જગ્યાએ કોઈ નાની બેન દીકરી હોય અને એને આ એવા વેણ બોલે તો એની માન મર્યાદા. હું અમથા ભાજપ વાળા એમ કે નારી શક્તિકરણ, તો નારી શક્તિકરણનું અપમાન કર્યું તમે. આ નારી શક્તિનું અપમાન થાય ને એને તમારા ભૂકા નીકળી જાય એને કઈ. આ તમે તમારો તમારા પીઠ ઉપર ઘા કર્યો છે અને હું મારું અડંગ મૂકીશ નહીં જ્યાં સુધી. હવે જુનાગઢ માટે મારે લડવાનું છે, જ્યાં સુધી એ પુનિતના દબાણ ન હટે ત્યાં સુધી હું ઊભી નહીં થાઉં, ભલે મારે મરી જવું પડે. હું જુનાગઢ માટે શહીદ ભલે થઈ જાઉં, મારે શહીદ જ થવું, મારે હવે જીવવું નથી. મેં ઘણું જીવી અને ઘણા લોકોના કામે કર્યા, પણ હું કાંઈ એની સહન નહીં કરું અને મરી જાવ તો કુરબાન, હું અત્યારે મરી જાય પણ એની એની ગાય તો હું સહન નહીં કરું. એક શહેર પ્રમુખ થઈને આવ્યું મહિલા ઉપર આવું વર્તન કરે, આવાને તો તાત્કાલિક સસ્પેન્ડ કરવો જોઈએ. મને ગાળ દીધી છે ને મારા ગિરીશભાઈ, એવા વેણ બોલો તમે, મને હું તમને આશીર્વાદ દઉં, તમને માતાજી સુખી રાખે મારા ભાઈ, પણ મને આ વેણ બોલ્યો ને મારા મગજમાં ગળી, મારા મારા મગજમાં ગળી ગયા છે.
પ્રવીણભાઈ, પ્રવીણભાઈ, એ રવિ પાછળ.
ના ના, એ મને આ બધા હતા, આ આ આ આ તને કઈ તમ આ કા કોઈ દી ના કોઈના ખરાબ એમ
મારી માં
અને આ આ એના મન પડે એમ બોલે એટલે.
હું હું હમણાં માફી માંગુ.
ના ના ના, હું ગિરીશભાઈ, હું તમને પગે લાગુ, મારા ભાઈ છો, મારો દીકરો છો, પણ એને હું મૂકાઈ નહીં.
ના, મારી માં છો કે
મને ગાયરું બોલતો ગયો નાયલો ગયો.
તમે હાલો, મારા મારું મારા હમ હું અહીં બેસી જાઉં, હું અહીં બેસી જાઉં તો મારું ભલે
ના ના ગિરીશભાઈ, નહીં, ના ના, હું તમને પગે લાગુ, હું ભલે મરી જાઉં ભાઈ. ના ના, તમારે નથી બેહવું, તમારે ના તમારે મારા આટલું આંખે નથી થવું.
મારી છે લલિત
મને જેની હારે લડવાનું છે ને તમારે મને કોઈનો વાંધો નથી. મારે જેની હારે લડવાનું છે ને એની હારે મને લડવાનું. ગિરીશભાઈ, મને તમારો વાંધો નથી કાંઈ, તમ તારે તમે બધા મોરવાલા હોના જેવા છો, પણ જેની હારે મને વાંધો છે ને એની હારે મને લડવા દો.
એમ હું હમણાં બેન માફી મંગાવું,
અરે ગાડું બોલીને હવે એવું માફી માંગવા આવતો એટલે એને એમ કે હવે તો વગાડો સોખા કઈ, બીજું કાંઈ નહીં.
તો હું માફી માંગે હું હું કરે
તમારે ગિરીશભાઈ આંખે નથી ખાવું. હું તમને કહું છું, હું તમે મારા દીકરા જેવું છો, તમને હું પગે લાગુ ભાઈ.
મારી મારી
તમે હાસા છો. મેં તમને ગમે એટલા પાંચ વર્ષમાં કીધું તો બોલ્યા નથી મારી કે.
પાંચ મારે મારું માન
હા, તમે મારામાં બોલ્યા નથી, પણ તમે મને માં સિવાય કીધું નથી અને આને મને ગાયરું દીધું ભાઈ, મને કેવું મારા મગજમાં બે નહીં.
નો હું હું માફી મગાવું પાંચ મિનિટ મારા મારી માં છો, મારું માન રાખ, બસ મારા હું તને માફી પછી ન માગે તો
ના, હા, શું કહું છું, મારા હોનાના અક્ષર
પેલી ખુરશી દે તો. હા, ખુરશી આપ.
સહન શક્તિ ન હોય તો રહેવાય જ નહીં. હું તો કહું રાજકારણ
હજી વાત લાગશે.
હું કેટલી વાર બોલ, પણ એ આવું નથી બોલ્યો કોઈ દી હલકા વસ્તુ મારી હારે. આ હતા, આ ભાઈની હતા, કેમિંગમાં ડેપ્યુટી મેયર હતા, રાકેશ હતો, કોઈ દી આવા મેં નથી બોલી.
તારે મારું માન, મારા જીવન મારા હમ
ના ના ગિરીશભાઈ, તમે આમ થાવ.
દીકરા તરીકે તો છે કે બેટા
ના, તમે મારો દીકરો છો એ હું તમને કહું. હું આને તો મુકાઈશ જ નહીં. આને અહમ છે ને, અરે એનો અહમ ભાંગવા.
પણ હું.